નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. સિંગદાણા 1288થી લઈને 1288 રૂપિયા. જીરુની વાત કરીએ તો 4000થી લઈને 4574 રૂપિયા. આગળ રાયડો 1000થી લઈને 1120 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 1150થી લઈને 1240 રૂપિયા. આગળ ચણા 1020થી લઈને 1205 રૂપિયા. મેથીની વાત કરીએ તો 1000થી લઈને 1177 રૂપિયા. અડદની વાત કરીએ તો 1250થી લઈને 1650 રૂપિયા. મગની વાત કરીએ તો 1200થી લઈને 1806 રૂપિયા. આગળ ઈસબગુલ 1790થી લઈને 1790 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1200થી લઈને 1600 રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો 1200થી લઈને 1616 રૂપિયા. આગળ અજમો 1200થી લઈને 2400 રૂપિયા. આગળ સોયાબીનની વાત કરીએ તો 780થી લઈને 815 રૂપિયા. જુવારની વાત કરીએ તો 790થી લઈને 951 રૂપિયા. આગળ લસણ 1071થી લઈને 2511 રૂપિયા. આગળ વરિયાળીની વાત કરીએ તો 1250થી લઈને 1570 રૂપિયા. આગળ કલોજીની વાત કરીએ તો 3200થી લઈને 3569 રૂપિયા. મરચાં સૂકા 1500થી લઈને 2500 રૂપિયા. તલ કાળા 3010થી લઈને 4747 રૂપિયા. તલ સફેદની વાત કરીએ તો 1700થી લઈને 4275 રૂપિયા. કોઈ પણ પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો.